પોલીસ સ્ટેશન અમારું જે હમણાં નવનિર્મિત માનનીય મુખ્યમંત્રી સાહેબ એનું ઉદ્ઘાટન કર્યું છે, તો એની મુલાકાતે જઈ રહ્યું છે. આખી અમારી એસપીસીની ટીમ છે. અમારી એસએન દામાણીના ધોરણ આઠના સાતના વિદ્યાર્થીઓ અત્યારે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો બધાને મુલાકાત લેવા જવું છે ને? અને મુલાકાતમાં કેટલા બધા સામાન્ય વાતો શિસ્તની સાથે, શિક્ષણમાં શું હોવું જોઈએ, પોલીસ અને સમાજનું કેવું બંધારણ એક સાથનું હોય છે, એ બધું અમને પીઆઈ દેસાઈ સાહેબ તરફથી આમંત્રણ આવ્યું છે, યોગેન્દ્રભાઈ તરફથી. તો બધા અમે સાથે જઈ રહ્યા છીએ. ચાલો બધા જવું છે ને? મોટા લઈ ધીમે ધીમે. સ્કૂલમાં ભણતા બધા ક્રેડિટ કેવા હોવો જોઈએ, આમાં શું ધ્યાન રાખવું જોઈએ? પોલીસ વિભાગનું બહુ સરસ કામ સૌથી વિશેષ એ હોય છે કે માનવ જીવનના વ્યવહાર સાથે પોલીસ સાથેનું જોડાણ હોવું જોઈએ. પોલીસ અને લોકો વચ્ચે એવો સંબંધ છે કે બધા બીતા જ હોય છે પોલીસથી હંમેશા. નાના છોકરાઓ પોલીસથી બીવે, પોલીસનું સાચું કામ સેવાનું હોય છે. તો આ અંતર્ગત એસપીસીનું ખૂબ જ સરસ કામ થઈ રહ્યું છે. યોગેન્દ્રભાઈ મકવાણા અમારા એસપીસીના બધા વિદ્યાર્થીઓને ટ્રેનિંગ સાથે કામ કરી રહ્યા છે. અહીંના પીએ સાહેબ અમારા સાહેબ છે એ દેસાઈ સાહેબ, એમને પણ અમને આમંત્રિત કર્યા હતા કે પોલીસ સ્ટેશનમાં આવો. અહીંયા પીએસઓ તરીકે માંજરીયા સાહેબ છે, એમને પણ અમને આમંત્રિત કર્યા. બધા વિદ્યાર્થીઓ આજે અત્યારે આવ્યા છીએ અને પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે. અહીંયા શું કામ થાય છે, કેવી રીતે કામ થતું હોય છે, અહીંયા કેવા કેવા ગુનાઓ હોય છે, અહીંયા કેવી રીતે દંડની જોગવાઈ છે, પહેલાં અરજી કેવી રીતે થતી હોય છે, એફઆરઆઈ કેવી રીતે થતી હોય છે. તો આવી રીતે પોલીસ વિભાગના જે અલગ અલગ નવું પોલીસ સ્ટેશનનું નિર્માણ થયું છે એ જોવા માટે અમારા વિદ્યાર્થીઓ બધા સાથે જોડાણા છે અને એવી રીતે અમે અહીં સુધી પહોંચ્યા છીએ. એસપીસીના વિદ્યાર્થીઓએ ખૂબ સરસ કામ અમારું કન્ટિન્યુ આ બીજા વર્ષથી કરી રહ્યું છે અને આખું પોલીસ સ્ટેશન ધારી પરિવાર અમને મદદ કરી રહ્યું છે. અમારા વિદ્યાર્થીઓને ટ્રેનિંગ સેશનથી, અમારા વિદ્યાર્થીઓને શિસ્તના સેશનથી, અમારા વિદ્યાર્થીઓને પોલીસ અને સમાજ વચ્ચે કેમ રહેવું જોઈએ, પોલીસના કેવા નિયમો ટ્રાફિકના હોય છે, આ બધી બંધારણની વાતોની ટ્રેનિંગ આપી છે.
પ્રોપર વસ્તીમાં કોઈ પણ નાનું મોટું ક્રાઇમ બને, જેમ કે ભાઈ કોઈ બીજા માથાકૂટ કરતા હોય તો સો નંબરની વર્દી આવે, અથવા કોઈ જગ્યાએ ઝઘડો થતો હોય કે કોઈ બનાવ બને, એક્સિડન્ટનો બનાવ બને, તો ઇમરજન્સીની અંદર પેલો ફોન અમારા વિસ્તારની અંદર બને તો કોઈ જે તે પોલીસને કહી દેવું કે જાઓ તમે જઈને વ્યા જાઓ એવું ન હોય. જે તમે જોવો છો કે દરેક જગ્યાએ કે પોલીસ ખાતામાં કે કોઈ પણ વ્યક્તિને કહી દેવું કે જાઓ એવું ન હોય, પણ એની માટે સ્પેશિયલ નિમણૂક થઈ હોય કે એ જગ્યાએ જે મુકાણા હોય એ વ્યક્તિઓને કહેવામાં આવે કે તમે તુરંત ત્યાં પૂગો. અત્યારે સરકારશ્રીનો એવો ઘણો અભિગમ, નવો અભિગમ છે કે સો નંબરની વર્દીમાં દસથી પંદર મિનિટમાં પહોંચી જવું. એટલે ટૂંકા ગાળામાં જેમ બને ત્યાં સુધી ઝડપી આપણે કોઈ પણને રક્ષણ આપવું કે કોઈ પણ જગ્યાએ બચાવ કામગીરીમાં જવું તો આપણે.
વાત કરશે. આપણી ડીવાયએસપી કચેરીમાં આપણે આજે આવ્યા છીએ મુલાકાતમાં, આપણે બધા ભેગા થઈને, તો આપણે એની સાથે વાત કરીએ.
જો પહેલાં તો આ ઓફિસ છે ને ડીવાયએસપી ઓફિસ, એના અંડરમાં ચાર પોલીસ સ્ટેશન આવે. એક આપણું ધારી, બગસરા, ખાંભા અને ચલાળા. એ ચારેય પોલીસ સ્ટેશન આઈના અંડરમાં, એટલે એની માટે ડીવાયએસપી ઓફિસ હોય. પછી આ અમે બધા એના સ્ટાફના હોય, સાહેબ આવશે ને એ જેમ કામગીરી હોપે એ મુજબ કામ કરવાનું. બીજું, હું અહીંયા લગભગ.